બોલીએ દ્વારકાધીશ કી જય, રામદેવજી મહારાજની જય, દાન મહારાજની જય, આપા ગીગાની જય, વિહળાનાથની જય, ગેબીનાથ બાપાની જય. જય જય સીતારામ. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આજે સૌ Danev ashram sonosaraની અંદર રામદેવજી મહારાજનો 52 જ્યોતનો પાઠ અષાઢ સુદ બીજ અને રવિવારના દિવસે છે. તેમાં આપ બધાને રામદેવજી મહારાજની 52 જ્યોતનું દર્શન કરવું, એના પાઠની અંદર આપણે હાજરી દેવી, એ સકલ પદાર્થ હે જગ માહી, ભાગ્ય વિના નર પાવક નહીં. ભાગ્ય હોય તો રામાપીરના જ્યોતના દર્શન થતા હોય છે. કોઈ જગ્યાએ એક જ્યોત કરીને રામદેવજી મહારાજની પ્રાર્થના કરતા હોય, કોઈ જગ્યાએ ચાર જ્યોત હોય પ્રાર્થના કરતા હોય, કોઈ જગ્યાએ પાંચ જ્યોત હોય ભગવાન રામદેવજીને પ્રાર્થના કરતા હોય, કોઈ જગ્યાએ 33 જ્યોતનો પાઠ હોય એ પણ પ્રાર્થના કરતા હોય. એમ અંધાની જે જેની ભાવના, જે જેનો પ્રેમ, જે જેનો લગાવ, એક જ્યોત કરો તોય ભલે, ખાલી દીવો કરો તોય ભલે, અગરબત્તી કરો તોય ભલે, એવા રામદેવજી મહારાજની જ્યારે જ્યોત એટલે અમારે દાન બાપુનો આશ્રમ સણોસરામાં 52 જ્યોત અમે રામદેવજી મહારાજની અષાઢ સુદ બીજને દિવસે અમે સવારે 9 વાગ્યે રામદેવજી મહારાજની જ્યોત પ્રગલિત કરીશું અને રાત્રિ 12 વાગ્યા સુધી એ જ્યોતના દર્શન આપ બધા કરી શકો. કેવલ 52 જ્યોતના દર્શન કરવા જીવનની અંદર એ મોટામાં મોટો એક લાભ છે.
તમે ઘણી જગ્યાએ પાઠ પૂરાતા હોય ને દર્શને જતા હોય તો એ માધ્યમ તો હરખું જ છે. એક જ્યોતના દર્શન કરો તો એ 52 જ્યોતના કરો તોય ભલે, 108 જ્યોત કદાચ કોઈ કરે તોય ભલે, માધ્યમ સરખું. પણ આપણા મનથી એમ થાય 52 જ્યોત, એ 52 ગજની ધજા દ્વારકાનાથને સડે છે. ઘણા મંદિરો ઉપર 52 ગજની હોય છે, પણ આમ 52 જ્યોત, શાસ્ત્રમાં 52 શક્તિપીઠ છે, આ 52 જ્યોત એના દર્શન કરવા માટે મળે એટલે આપણા ભાગ્ય હોય છે. તો એવી રામદેવજી મહારાજની 52 જ્યોતનો જે સણોસરાની અંદર દાન બાપુના આશ્રમમાં જ્યારે 52 જ્યોતનો પાઠ અષાઢ સુદ બીજ અને રવિવારને દિવસે છે, તેનો તમામ ખર્ચ, આમ તો મારે તો આમંત્રણ ઘણા ખર્ચના ઘણા લોકો દાતાઓ જાગ્યા, પણ આ વર્ષે મને આવતે વર્ષે મનજી પટેલે કીધું, પણ મારે સમજવા ફેર થયું હતું એટલે ફરી પાછું પૂછ્યું. એટલે આલખોરે અષાઢ સુદ બીજને દિવસે મનજીભાઈ શામજીભાઈ કેવડિયા, મૂળ ગામ એનું વાવડી, વર્તમાન સુરત, સુરેશભાઈ મનજીભાઈ કેવડિયા અને નરેશભાઈ મનજીભાઈ કેવડિયા, અમારા દીકરી સૌબેન એના તરફથી આ ધજાનો ખર્ચ, ભોજનનો ખર્ચ અને રામાપીરના પાઠનો ખર્ચ એ અષાઢ સુદ બીજને રવિવાર અને તે દિવસે ખર્ચો બધો એમનો છે. અને સામે અમે રાખ્યા છે વિનુભાઈ મોહનભાઈ લીંબાણીના ઘરેથી, કાળુભાઈ મોહનભાઈ લીંબાણીના ઘરે છે. એટલે 9 વાગે અમે સામૈયા રાખ્યા છે ધજાના. કોઈ નામી અનામી સંતો મહંતો જે આવવાના છે એ અમે આપને જાહેર કરશું, પણ ધજાના સામૈયા સવારે 9 વાગે. પછી 15 દિવસ જાય એટલે ગુરુ પૂનમ આવે છે. ગુરુ પૂનમમાં આપ બધાને અમે આમંત્રણ આપી કે તમારે જ્યાં જ્યાં ગુરુ થઈ ગયા હોય ને જવાનું હોય ને બધાને છૂટ છે, તમે ગુરુ આગળ જઈ શકો. તમારા કાન ગુરુ હોય, તમારા શબ્દ ગુરુ હોય, તમારા મનસી માનેલા ગુરુ હોય, કંઠી બાંધેલા ગુરુ હોય, તે તમામ ગુરુની આગળ જવું આપણે જરૂરી જ છે. શું કામના માટે?
કે કોઈ વ્યક્તિ એમ કહે કે ગુરુ વગરના આપણે સીધા તરી જાય, ગુરુ વગરની આપણી મુક્તિ થઈ જાય, એ આપણો ભ્રમ છે. કારણ કે સુખદેવજીને પણ ગુરુ કરવા પડ્યા. ગુરુ જ્ઞાની હોય, એ બુદ્ધિશાળી હોય, એ ભક્તિ પણ મને એટલી ખબર પડે કે ગુરુ એટલે ગુરુ જ હોય. આપણી જૂની કહેવત શું કહે કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ મહેશ, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુ એટલે ત્રણેય વસ્તુ આવી ગઈ. અને જેટલા લોકો ગુરુ જે ફેરફાર કરે છે, ઘણા લોકોને હોય, એટલે બધાની વાત નથી, ઘણા લોકો ગુરુ ફેરફાર કરે કે મારા ગુરુ જ્ઞાની નથી. પણ જ્ઞાની ગુરુ મળે એ તમારી સાધના ભક્તિ ઉત્તમ છે. પણ જ્ઞાન ન હોય ને ખાલી ભક્તરૂપી ગુરુ મળે એ પણ તમારો ઉદ્ધાર છે. અને સિદ્ધ પુરુષ ગુરુ તરીકે મળે એ પણ તમારો ઉદ્ધાર. ઘણા સંતો બોલે નહીં, એક પણ શબ્દ ન બોલે, સત્સંગ ન કરે, કાંઈ નહીં, ખાલી હરિનું ભજન કરે, એ પણ તમારા મનથી તમે માનેલા હોય તો એ પણ ગુરુ છે. સારો સત્સંગ કરે, સારી વાત કરે અને એને તમે માનતા હો એ તમારા ગુરુ છે. અને સત્સંગ ન કરે, ભજન ન કરે અને કેવલ ખાલી મંદિરની પૂજા પાઠ કરતા હોય કોઈ પણ સાધુ, એ પણ તમે માનતા હો તો એ પણ તમારા ગુરુ છે. એટલે ગુરુને બને ત્યાં સુધી આપણે દ્રષ્ટિએ એને બદલાવવા નહીં. જેને માનતા હોય તેને, હું નથી કહેતો આને માનો એમ, તમે જ્યાં જાતા હો, જ્યાં માનતા હોય એને બધે જાજો. કારણ કે આપણે જૂની કહેવત કીધેલી કે ગુરુ કોઈ દિવસ બદલાય નહીં. બાપને બદલી શકો તો તમે ગુરુ બદલી શકો, કુળદેવીને બદલી શકો તો ગુરુ બદલી શકો. એમ કુળદેવી, ગુરુ, મા બાપ અને ઈષ્ટદેવ આ કોઈ દી બદલાય નહીં. એ જે આવતા હોય આપણા ક્રમમાં જેને માનતા હોય એને આપણે માનવાના. ભલે દક્ષિણા આપણે આપવી તોય ભલે, ન આપવી તોય ભલે, એવું કઈ નથી કે દક્ષિણા દેવી પડે અને જવું પડે. ખાલી એનું મોઢું જોઈ આવી, દર્શન કરી આવી તોય ઘણું. ઘણા લોકો એવો સવાલ કરે કે ગુરુ છે એ યાદ ન હોય તો શું કરવું? તો એના ફોટાને પગે લાગી લો, એની સમાધિને પગે લાગી લો. અથવા તો ગુરુ તમને આશીર્વાદ આપેલા છે એ તો યાદ છે ને. આપણી પરંપરામાં આશીર્વાદનું મહત્વ છે. પણ તમે પછી એમ કહો કે મને આશીર્વાદ ગુરુએ આપ્યા અને ફળ્યા નથી, એ તમારો ભ્રમ છે. ગુરુ આપણને એમ કહે કે જા, તારું દાન બાપે આપા ગીગાને કીધું કે મારી કરતા તું સવાય જા.
પછી આપા ગીગા તરત હવાયા ન થઈ ગયા. ધીમે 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 જ્યારે આપા ગીગા હવાયા થયા, એને પરંપરામાં કીધેલું કે આપણે ચલાળા દાન બાપુના આશીર્વાદથી આ સત્તાધારની જગ્યા થાપી. એને કરમણ બાપુને કીધું, કરમણ બાપુએ રામ બાપુને કીધું, એને હરિ બાપુને કીધું, એને લક્ષ્મણ બાપુને કીધું હોય, એને શામજી બાપુને કીધું હોય, એને જીવરાજ બાપુને કીધું હોય, જગદીશ બાપુને કીધું હોય, વિજય બાપુ, પરંપરામાં બધાને કીધું હોય કે આપણે આશીર્વાદ ચલાળા જગ્યાના છે. એટલે ગુરુપદ આપણું નેનું છે, ભલે અમે તમને કંઠી બાંધવી પણ આપણું મૂળ થળિયું છે, એના ગુરુ ઈ છે. એમ જ્યારે આપણે ગુરુને સામે હંમેશા માટે ન ભૂલવી તો આપણી સાહેબી અખંડ એમ નામ રહે. આપણો ધર્મ ન ચૂકવી તો આપણે કોઈ દી પડતી દિશા ન આવે, આપણે કોઈ દી નબળાઈ ન આવે, આપણા વિચારો કોઈ દી અશુદ્ધ ન થાય. એવી જ્યારે ગુરુ પૂનમ છે એ એમનું હું આમંત્રણ આપને આપું છું કે એવા ગુરુ પૂનમમાં આપ બધા જ્યાં જ્યાં પોતાના ગુરુ હોય, જ્યાં જાતા હોય ને જાજો. એવી ગુરુ પૂનમના અલ્ફરે અમારે ખરસ આ ગુરુ પૂનમના સવારથી સાંજ સુધી, રાત્રિ કાંઈ ધૂન ભજન જે કાંઈ હોય તે એ તમામ ખર્ચ જે કાંઈ છે એ વિપુલભાઈ, હું તમને કહું, અત્યારે સુરત રહે અને વાઘાણી એમના તરફથી છે અને અમારા ગામના જમાઈ છે, અમારી દીકરી આપેલી છે દેવશી ભગતની, એટલે એમનું ગુરુ પૂનમનો તમામ ખર્ચ છે. આમ તો મનજીભાઈને વિપુલભાઈનું એમ કહેવાનું છે કે અમે 3 વર્ષ સુધી ગુરુ પૂનમ હું રાખું, 3 વર્ષ મનજી પટેલ બીજ રાખે. એટલે મેં કીધું તો 12 વર્ષ તો કહેવા વાળા છે, પણ 12 વર્ષ સુધી કોઈને ન અપાય, 3 વર્ષને ન અપાય, કોઈ ન હોય તેથી તમને આપશું. ત્યાં સુધી તમારે એક એક વર્ષની જે તમારા ભાગમાં આવે એ ગુરુ પૂનમને બીજ તમને કરવા માટે ઈશ્વરે મોકો આપ્યો. તો સાપ હૃદયથી એ જે આપણને આશ્રમમાં ગુરુ આદેશ થાય, પવનો પ્રેમ હોય, એ રીતે તમે કરજો. એટલે આજખર જે ગુરુ પૂનમ વિપુલભાઈ, હું તમને કહું, વાઘાણી તરફથી ખર્ચ છે સવારથી સાંજ સુધીનો. અને આપ બધાને ગુરુ પૂનમમાં દરેક સેવકો, બહેનો, વડીલો, બાળકો, કંઠી બાંધેલા સેવકો, એમના માનતા હોય જે ગુરુ તરીકે દાન બાપુને જે માનતા હોય પ્રેમથી કોઈ સંત તરીકે, એ બધાને અમારું આમંત્રણ છે કે આપ ગુરુ પૂનમના બધા પધારજો. અને તે દિવસે રવિવાર છે, બીજમાં પણ રવિવાર છે, એટલે આપ બધાને અમારે ગુરુ પૂનમનું આમંત્રણ છે જગ જાહેર. અમારે કોઈ કાર્ડ કંકોત્રી કોઈ વસ્તુ છે નહીં, ખાલી મુખસી આપને યુટ્યુબ દ્વારા એવી છે, આપ પધારજો.
અને શાસ્ત્રમાં એમ કીધેલું કે ગુરુની સાથે જેનો અતિશય પ્રેમ હોય, અતિશય લગાવ હોય, એને કઈ વસ્તુ પ્રાપ્ત થાય? મન શાંતિ. એક પણ સંત તમને કોઈ માથા પર આમ હાથ મેકી દે તમારી ઉપર અને આશીર્વાદ દઈ દે ને પછી તમે એમ કહો કે મને આશીર્વાદ લાગ્યા નથી ગુરુના, એ ખોટું છે. એક વસ્તુ, એક શ્રીફળ તમે લ્યો અને એક ઘા કરો ને શ્રીફળ ન ફૂટે, બીજો ઘા કરો ન ફૂટે, પછી તમે એમ કહો કે આણ આવ્યો ને આ પાણો સારો છે, અને તમે એક ઘા કર્યો ને ફૂટી ગયું, એનો અર્થ એમ થયો કે પથ્થર સારો છે? નહીં, બે ઘા એને બોદા કરવામાં ગયા અને ત્રીજે ઘાએ એને ફૂટવાનું નિમિત્ત હતું. એમ તમને ક્યારેક એમ લાગે કે હું અહીંથી જઈને અહીંયા જાઉં તો મને લાભ થઈ જાય, હું અહીંથી જઈને અહીંયા જાઉં, પણ પરંપરામાં જેને આપેલું હોય ને એનથી જ લાભ થયો હોય. પણ જ્યારે એનું મન દુભાય, એનો આત્મા દુભાય, અથવા તો એનું મને ન દુભાય ને આત્મા ન દુભાય, પણ ઈશ્વર તો જોતો હોય ને કે વચન આને આપેલું છે અને કામ બીજા કરે છે, એટલે એ દોષ લાગે. એના કારણે આપણે ઘણી ફેરી ધંધો હોય તો ડીમ પડી જાય, આ કોઈ ડારો નથી. ઘણી ફેરી મનને ન ગમે, ઘણી ફેરી આપણા મનની અંદર જે પ્રયત્ન કર્યા હોય જે કાંઈ એ પણ રાગે ન પડે. તો એના માટે હું કહું છું કે બને ત્યાં સુધી આપણે ગુરુ દોષી ન થવા, કારણ કે ગુરુ દોષી થવામાં આપણને લાભ નથી. એક વસ્તુ તમે સમજી લો કે માણસ છે ને એકાબીજીની કંઠી તોડાવવા માંગતો હોય, એ શાસ્ત્ર પ્રમાણે જે કાંઈ હોય તે મારી બુદ્ધિ છે કે કોઈ પણ નાનો સાધુ હોય ને એનો શિષ્ય હોય તો એને એનો જ રહેવા દેવો, કોઈ મોટા સંતનો શિષ્ય હોય તો એને એના રહેવા દેવો, કારણ કે એને આપણે સંપત્તિને લીધે, પૈસાને લીધે આપણે વાળવા કરવી અને કંઠી તોડાવવા માંગવી, એ કંઠી તોડે એ પાપ જેટલું લાગે ને એ આપણને લાગે. એટલે આપણે બોધ દેનારને પતન થાય, બોધ લેનારનું પતન થાય. એટલે કોઈ દિવસ હું તો મારા કોઈ પણ સેવકોને કહેતો જ નથી કે તમે અહીંયા ન જતા, આ બાપુને ન માનતા, આને આમ ન કરતા. મારું એક જ આપને બધાને જગ જાહેર કહેવાનું કે જ્યાં તમને મળ્યું હોય એને ભૂલવું નહીં. એને ભૂલવાથી આપણી હંમેશા માટે ભવિષ્યમાં આપણો દહકોટ કેટલા દી રહે? તમને કેમ લાગે? આપણને એમ છે કે અખંડ મારો દહકો રહેશે? ના, ઘણાને 5 વર્ષનો દહકો રહે, ઘણાને 10 વર્ષ રહે, ઘણાને 12 વર્ષે પૂરું થઈ જાય, ઘણાને ત્રીજે વર્ષે પૂરું થઈ જાય. કારણ કે તુલસી હાય ગરીબ કી કદી નો ખાલી જાય, મુવા ઢોર પર શામ લોઢા ભસ્મ થઈ જાય. એમ જેનો ગુરુ દુભાઈ જાય, જેની ભક્તિની અંદર કંઈ ખામી આવી જાય, તો થોડું ઘણી તકલીફ પડવાની પડવાની પડવાની. એક વસ્તુ માની લો, તમે ખોડિયાર માને માનતા હો, એ સાઉંડા માને માનતા હો, અમારે કુળદેવી સાઉંડા છે. પછી આપણે એને માનતા કરવી કે માતાજી મારું આ કામ 6 મહિનામાં, વરસમાં, 2 વરસમાં, 5 વરસમાં થઈ જાય, અને ન થયું તો આપણે એમ માનવું મારી કુળદેવી ખોટી છે, હવે મારે સાઉંડા નથી પૂજવા. ના, મારી કુળદેવી છે, મારા એવા સંજોગ હતા તો મને માતાજીની કૃપા મારી ઉપર નહીં હોય તો મારું કામ ન થયું. અને પછી આપણે પાવાગઢ ગયા ને જઈને માનતા કરી કે કાળકામાં મારું આ કામ પતી જાય તો હું તમને આમ કરીશ, અને આવ્યા અને પતી ગયું 100 મહિને. એટલે કાળકામાં એ કામ કર્યું એટલે એની માનતા ચડાવી ને પગે લાગી આવવાનું. ભવિષ્યમાં કાળકામાંને ભૂલવાના નહીં, પણ તમારી કુળદેવી ચામુંડા હોય તો એને પડતી નહીં મેલી દેવાની, એ તો એના આશીર્વાદ થકી કામ થયું હોય. ટૂંકો દાખલો, દશરથજી હતા તો એને 3 રાણીઓ હતા, એને પુત્ર નહોતો. પછી એને કીધું ભાઈ મારે પુત્ર નથી, એટલે દશરથજીએ વાત કરી એટલે વશિષ્ઠ મહારાજે કીધું તમે શૃંગી ઋષિને બોલાવો. શૃંગી ઋષિ આવ્યા. આપણે બધા રામાયણમાં લખેલું, યજ્ઞ કર્યો, ખીરના પડિયા આપ્યા અને ચારે ત્રણેય માતાઓને પુત્ર થયા. અને પછી રામ, ભરત, લક્ષ્મણ ને શત્રુઘ્ન. અને એ વખતે શૃંગી ઋષિ તો પછી યજ્ઞ કરીને વયા ગયા હતા. તો એ વખતે એને 4 પુત્ર થયા. તો દશરથજીની શ્રદ્ધા એમ નામ હતી કે શૃંગી ઋષિએ ભલે મને પુત્ર યજ્ઞ કરીને આપ્યા, પણ મારા ગુરુ તો વશિષ્ઠ જ છે, એટલે મારે તો વારંવાર એને આગળ જવું પડે, એને પૂછવું પડે, એને આદેશ કર્યો તઈ મને શૃંગી ઋષિ યજ્ઞ કરી દીધો. આવા વિચાર હોવા જોઈએ. અને આ વિચાર જેની આગળ હોય, જેની આગળ આ શબ્દ પડ્યો હોય, એ કોઈ દી દુખી ન થાય, એને કોઈ દી પડતી ન આવે. અને બાકી જે વાત વાતમાં વિચારો બદલી નાખે, વાત વાતમાં વિચારો ફેરવી નાખે, એને ગમે ત્યારે કાંઈ પણ જ્યારે કષ્ટી પડે ત્યારે એને કાંઈ એક વસ્તુ સમજજો, મને યાદ આવી ગઈ, તમે ગમે ને જોવરાવા જાઓ કોઈ પણ જગ્યાએ, તો તમને એમ કે કોઈ તમને ફલાણી વસ્તુ નડે છે, તમને આમ છે આમ, કોઈ તમને એવું કીધું કે તમને હરાપ લાગેલો છે એટલે હરાપ તમે ભોગવો. તમે ખાનગીમાં કાંઈ પાપ કર્યું હતું અને એનો દંડ તમને હરાપ મળ્યો છે એ તમે ભોગવો, એવું કોઈએ કીધું? કોઈ નહીં.
એમ આપણને કોઈનો ખરાબ લાગ્યો હોય અને આપણે કર્મ પીડા ભોગવતા હોય તો આપણે જોવું જોઈએ કે કોઈનો ખરાબ નથી લાગ્યો ને. તમને ગ્રહ પીડા નડતી હોય તો ગ્રહ તમને દેખાય છે નહીં. આપણે મનથી માનો કે આ નંગ પહેરવી, વીંટીયું પહેરવી, દેખાતા નથી. જેમ હવા હું તમને કહું આપણને આમ અનુભવ કરાવે, પણ હવા આપણને દેખાતી નથી. અત્તર કોઈએ નાખ્યું હોય તો અત્તરની સુગંધ આવે, પણ અત્તર દેખાતું નથી. કારણ કે એ ભાઈએ અત્તર નાખ્યું પણ તમને આમ સુગંધ આવી, તમને નથી દેખાતું. એમ અત્તર નથી દેખાતું, એમ પવન નથી દેખાતો, એમ દુવા છે ને એ દેખાતી નથી. એમ હરાપ છે તો દુવા છે. દુવા બે પ્રકારની હોય, ક દુવા હોય ને દુવા હોય. તમને આશીર્વાદ દીધા હોય કઈ દેખાય નહીં. તમારા ધંધામાં બરકત આવે ત્યારે તમારે માનવાનું મને આની કૃપા ઉતરી, અને તમારો ધંધો ડીમ પડી જાય ત્યારે સમજવાનું મારી કરમ પીડા થોડીક લાગે, એના આશીર્વાદમાં ખામી ન હોય. અને એના પગમાં પડીને જ્યારે તમે કહો કે મારે આનું શું કરવું, ત્યારે કે ધીરજ રાખ, થોડી કષ્ટી છે, ધીરજ રાખ, કષ્ટી. ત્યારે ધીરજ રાખીને બેહવું રહેવું, એનું નામ સુપાત્ર અને પવિત્ર શીશ હોય તે ગુરુ હોય તે ગમે એ પવિત્ર જે ધીરજ રાખીને બેહે એ હંમેશા માટે એ શિષ્ય પવિત્ર હોય છે. એમ આ ગુરુ એની ધીરજ રાખીને બેહે કે મારા શિષ્યનું પતન ન થાય, મારા શિષ્યનું ખરાબ ન થાય, મારા શિષ્યનું બુરું ન થાય, એવું ગુરુને ભાવના હોય છે. ત્યારે એવી ભાવના અને એવી ગુરુ પૂનમ જ્યારે આવે છે ત્યારે મારે ને તમારે ગુરુ મહિમા જાણવો, ગુરુના વિચારો જાણવા. અને આપણે કહેવત કીધેલી કે કાંઈ ન થાય તો કાંઈ નહીં, ખાલી આપણથી ન દેવાય તોય કાંઈ નહીં, ખાલી દર્શન કરી આવીએ. અને હું તો એમ કહું, મારા તો ગુરુ વરકુ બાપુ વારંવાર આમ માથે હાથ મેકે ને એટલે હું તો એવું માનું કે મારી ઉપર બીજા કોઈ હાથ નથી મેક્યો, દાન મહારાજે મેક્યો. એ પરંપરામાંથી જે આવ્યા છે એને મારી ઉપર હાથ મેક્યો. હું તો વરકુ બાપુને એ રીતે માનું છું. એટલે આપ તમારા જે ગુરુ હોય એને એ રીતે માનો કે મારી પરંપરામાં થઈ ગયા, એને મારી ઉપર હાથ મૂક્યો, એને મારી ઉપર દયા છે, એવા વિચારો લાવો. બાકી તો તમને કંઠીઓ બાંધી હોય ને કોક તમને બોધ આપે ને કોકનો બોધ સાંભળવા માંડી જાવ ને ઘડીકમાં તમે કહો બસ હવે એવી જ્ઞાની પુરુષ છે ને એની આગળ દિવ્ય શક્તિ છે, એ તમને ઓળખે છે? તમને ઓળખે છે? તમારી ઉપર હાથ મૂક્યો, તમારું દુઃખ ભાંગ્યું નહીં, છતાં તમે ખેહાઈ ગયા. એનું એક જ કારણ કે તમારું મન ચંચળ છે, એટલે તમારે જ્યાં હોય ને ભટકવું પડે. જેનું મન મક્કમ હોય ને ભટકવું ન પડે, એ એકમાં બધું ભાળે. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ મહેશ, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આપણા બાપા હોય એને જરીક મગજ થોડોક વયો ગયો હોય, કંઈ ભટકાણા હોય, પડ્યા હોય, કંઈ તાવ આવી ગયો હોય અને આટા ઓછા થઈ ગયા હોય, તો આપણે એમ કહીશું કે મારો બાપ ઈ નથી. એમ ગુરુ છે એ ગુરુ જ હોય છે, એમ કુળદેવી છે એ કુળદેવી જ હોય છે. એમ જેને આપણે માનતા હોઈએ એ ઈષ્ટદેવને માનજો, ગુરુને માનજો, અને તમારી જે મનોકામના અધૂરી હોય એને તમારે જો જલ્દી પૂરી કરવી હોય, ખૂબ સુખી થવું હોય તો એકને એક વસ્તુ પકડીને બેસજો, કારણ કે એમાં કલ્યાણ છે. તમને પ્રલોભન ગણાય દેશે પણ તમને સત્ય કોઈ નહીં કહે. અને જે માણસોને કાનની અંદર બીજું ભંભેડ, અત્યારે તો ઘણા લોકો એવા વિદ્યાઓ ભણે છે, કોઈ આપણે તો ખબર ન પડે એવી વિદ્યાઓ, એ તમને પાણી પાઈ દે, કોઈ એવા દાણા પાઈ દે, કઈ વસ્તુ તમને પાઈ દે, પછી તમારી બુદ્ધિ ફરી જાય. પછી તમે એમ કહો કે મને આ નડે છે ને આમ નડે છે ને હવે મને મગજ કામ નથી કરતું, ત્યારે સમજવું તમારે સંગ દોષ થયો છે. સંગ કરવો તો ગંગા સતીએ કીધું, સંગત કરો તો એવાની કરજો એ તમને ઉતારે ભવ પાર, તમને નરકમાં ન લઈ જાય એવાની સંગ ન કરતા, નકર તમારા કાન ભંભેડી તમારી બુદ્ધિ ભ્રષ્ટ કરી દે. એ ઘણા લોકો તો કહેતા એના સ્વાર્થ થતું છે ને, અને ઘણા લોકોને શીશામાં ઉતારવામાં કરે છે અને પછી જ્યારે પૂરું થઈ જાય એટલે પછી જેમ શેવડીને સોતું માદળ નીકળી જાય શેવડી હોપટ શીશોડા હોપટ, અને કોરું પડી જાય, કોરું પડી જાય એટલે ઘા કરી દે. ગુરુ કોઈ દી ઘા ન કરે, સ્વાર્થી હોય ને ઘા કરી દે. એમ મારું કહેવાનું એવા કોઈ સ્વાર્થી માણસો હારે બહુ બેહવું ને. ઘણા લોકો બધા ભુવા હાસા હોય, ઘણા વિદ્યાવાળા હાસા હોય, ઘણા ખોટા હોય, બધું હોય. આ દુનિયામાં બે વસ્તુ છે, સાચું ને ખોટું બે છે, પણ તમને ક્યાંથી પ્રાપ્ત થયું એ ભૂલ ન કરવી, નકર ભવિષ્યમાં રોવન તો દાળિયા સાના રાખવાનો ન મળે. આપણી દેશી ભાષા કે એમ આપણે આપણું જ્યાં જ્યાં પોતપોતાનું ગુરુસ્થાન હોય ને જાજો ને માનજો. અને આપ બધાને અમારો આમંત્રણ છે, ન ગુરુ હોય તો મનસી માન્યા હોય ને જાજો. એટલે બધાને મારે પ્રેમથી કહેવાનું કે ગુરુ પૂનમને દિવસે વિપુલભાઈ, હું તમને કહું, એમનો ખર્ચ છે વાઘાણી સવારથી સાંજ સુધી, અષાઢ સુદ બીજ મંજી પટેલની છે. આપ બધાએ પધારજો. બીજને દિવસે સામૈયા છે અને 9 વાગે સામૈયા, 9 વાગે જોત, એ બધું આપણે પધારવા આપ બધાને અમારું આમંત્રણ. ભાઈઓ બહેનો, ગામમાં છીએ, અડખે પડખે દરેકને આપને પધારવા માટે થઈ આપના હૃદયમાં દાન મહારાજ ઠાકર એવી પ્રેરણા આપે કે આપની શક્તિ કંઈ ભૂલાઈ ગઈ હોય, આપણે કોઈ ગુરુનો અપરાધ થઈ ગયો હોય, કોઈ સંતનો થઈ ગયો હોય, તો ફરી પાછી જાગૃત કરી અને એની તરફ આપણી દોટ વધે એવી ભગવાનને મારી પ્રાર્થના. જય સિયારામ, જય દાન મહારાજ.